હટાણું રે.
રોજનું હટાણું મારે ગૌમાટીનું ગાણું રે, દશામાનું નામ મારે રોજનું હટાણું રે.
માને પારે દુખિયા આવે નહોતું જોયું ટાણું રે.
માને પારે દુખિયા આવે નહોતું જોયું ટાણું રે.
એ દુખિયાને સુખ આપ્યા નહોતું લીધું નાણું, મારા દશામાનું નામ મારે રોજનું હટાણું રે.
દુખિયાને સુખ આપ્યા નહોતું લીધું નાણું રે, દશામાનું નામ મારે રોજનું હટાણું રે.
દશામાનું નામ મારે રોજનું હટાણું રે.
દશામાનું નામ મારે રોજનું હટાણું રે.
રોજનું હટાણું મારે ગૌ માટીનું ગાણું, મારા દશામાનું નામ મારે રોજનું હટાણું રે.
રોજનું હટાણું મારે ગૌ માટીનું ગાણું રે, દશામાનું નામ મારે રોજનું હટાણું રે.
માને પારે વાંજ્યા આવે નહોતું જોયું ટાણું રે.
માને પારે વાંજ્યા આવે નહોતું જોયું ટાણું રે.
વાંજિયાને પુત્ર આપ્યા નહોતું લીધું નાણું, મારા દશામાનું નામ મારે રોજનું હટાણું રે.
વાંજિયાને પુત્ર આપ્યા નહોતું લીધું નાણું રે, દશામાનું નામ મારે રોજનું હટાણું રે.
દશામાનું નામ મારે રોજનું હટાણું રે.
દશામાનું નામ મારે રોજનું હટાણું રે.
રોજનું હટાણું મારે ગૌ માટીનું ગાણું, મારા દશામાનું નામ મારે રોજનું હટાણું રે.
દશામાનું નામ મારે રોજનું હટાણું રે, દશામાનું નામ મારે રોજનું હટાણું રે.
માને પારે નિર્ધન આવે નહોતું જોયું ટાણું રે.
માને પારે નિર્ધન આવે નહોતું જોયું ટાણું રે.
નિર્ધનને ધન આપ્યા નહોતું લીધું નાણું, મારા દશામાનું નામ મારે રોજનું હટાણું રે.
નિર્ધનને ધન આપ્યા નહોતું લીધું નાણું રે, દશામાનું નામ મારે રોજનું હટાણું રે.
દશામાનું નામ મારે રોજનું હટાણું રે.
દશામાનું નામ મારે રોજનું હટાણું રે.
રોજનું હટાણું મારે ગૌ માટીનું ગાણું, મારા દશામાનું નામ મારે રોજનું હટાણું રે.
રોજનું હટાણું મારે ગૌ માટીનું ગાણું રે, દશામાનું નામ મારે રોજનું હટાણું રે.
માને પારે પાંગળા આવે નહોતું જોયું ટાણું રે.
માને પારે પાંગળા આવે નહોતું જોયું ટાણું રે.
પાંગળાને પગ આપ્યા નહોતું લીધું નાણું, મારા દશામાનું નામ મારે રોજનું હટાણું રે.
પાંગળાને પગ આપ્યા નહોતું લીધું નાણું રે. દશામાનું નામ મારે રોજનું હટાણું રે.
દશામાનું નામ મારે રોજનું હટાણું રે.
દશામાનું નામ મારે રોજનું હટાણું રે.
રોજનું હટાણું મારે ગૌ માટીનું ગાણું, મારા દશામાનું નામ મારે રોજનું હટાણું રે.
રોજનું હટાણું મારે ગૌ માટીનું ગાણું રે. દશામાનું નામ મારે રોજનું હટાણું રે.
માને પારે કોઢિયા આવે નહોતું જોયું ટાણું રે.
માને પારે કોઢિયા આવે નહોતું જોયું ટાણું રે.
કોઢિયાને કાયા આપી નહોતું લીધું નાણું, મારા દશામાનું નામ મારે રોજનું હટાણું રે.
કોઢિયાને કાયા આપી નહોતું લીધું નાણું રે. દશામાનું નામ મારે રોજનું હટાણું રે.
દશામાનું નામ મારે રોજનું હટાણું રે.
દશામાનું નામ મારે રોજનું હટાણું રે.
રોજનું હટાણું મારે ગૌ માટીનું ગાણું, મારા દશામાનું નામ મારે રોજનું હટાણું રે.
રોજનું હટાણું મારે ગૌ માટીનું ગાણું રે. દશામાનું નામ મારે રોજનું હટાણું રે.
બંધ.